ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બંકો ફેરી રહ્યો છે ગલ્લા. બંકો બંકો અરે ગલ્લાની ભઠ્ઠી. આપણે બધા ઢાંકણા, આપણે નાખવાની છે માટી. આ પડી લાલ અને કાળા કલરની માટી, એને આપણે મિક્સ કરવા માટે નાખવાની છે અંદર. પપ્પા ઉતારી રહ્યા છે ગલ્લા, મોટા ભાઈ ઉતારી રહ્યા છે ચાના ગ્લાસ. તો ગાઈઝ, આપણા ઘરે આવ્યા હતા મામુ, હરજી મામા. તો ગાઈઝ, મામુ ભરી રહ્યા છે ગલ્લા. તો મામુએ ગલ્લા ભરી દીધા છે. ગલ્લા બાંધીને હવે જવાના છે ઘરે. તો આજે અમારા ઘરે આવ્યા હતા મારા કાકા, કાંતિ કાકા, સાથે બીજા કાકા પણ આવ્યા છે, અશોક કાકા પણ છે, અશોક કાકા પણ આવ્યા છે સાથે. તો ગાઈઝ, આપણે ખાલી કરવાની છે ગડવાની ગાડી. અશોક કાકાને પપ્પા કહી રહ્યા છે ગડવાની સાઈડમાં, ત્યાં નવા ગડવાનો થપ્પો મારવાનો છે. હોલસેલમાં ગડવા જોતા તો મળી રહેશે.
પણ મોટાથી પણ ઘડવું નહીં ભૂલાયું.
અડધી ગાડી ખાલી થઈ ગઈ છે ગડવાની. ભાઈ ગાડી થોડી સાઈડમાં કરી રહ્યા છે,
એટલે પેલા મુલટ માટે ફોન કરજે, મુલટ માટે
કાકા ગડવા ગોઠવી રહ્યા છે.
ફોન કરજે, મુલટ ની ઓટાલે.
ગાડી ખાલી થઈ ગઈ છે ટોચકાની. ભાઈ આપી રહ્યા છે અંદરથી ગડવા. આપણે આ બધા ગાડીમાંથી બહાર કાઢેલા ટોચકા, કાકા થપ્પો મારી રહ્યા છે ટોચકાનો. બંકો બંકો.
જોયા તે?